નમસ્કાર. હવે શૈક્ષણિક વર્ષ 2025માં તમારે લોકોને મેડિકલમાં એડમિશન લેવું હોય તો એની પ્રક્રિયા છે એ ટૂંક સમયમાં શરૂ થવાની છે. તો આપણે લોકોએ ગવર્મેન્ટ કોલેજ અને જીએમઈઆરએસ કોલેજમાં અંદાજિત કેટલા રેન્કે તમને એડમિશન મળી શકે એનો વીડિયો બનાવેલ હતો. તો આજનો વીડિયો છે એ પ્રાઇવેટ એમબીબીએસ કોલેજોમાં કેટલા રેન્કે અટકી શકે છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. હવે જુઓ, આપણા ગુજરાતની અંદર ટોટલ છે એ કેટલી કોલેજો આવેલી છે એમબીબીએસ? તો કે 40 આવેલી છે. હવે 40માંથી મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે 7 કઈ છે સરકારી રહેશે, બાકીની જે 13 છે એ જીએમઈઆરએસ રહેશે અને બાકીની વધી કેટલી? તો કે 20 જેટલી કોલેજ છે એ તમારા લોકોની પ્રાઇવેટ એમબીબીએસ કોલેજ છે. હવે 20 કોલેજ જે આવેલી છે એમાં પણ તમારે લોકોને પ્રાઇવેટમાં પણ ગવર્મેન્ટ કોટા હશે અને મેનેજમેન્ટ કોટા હશે. જો તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે લોકોને વર્ષની 8 લાખથી લઈને 11.20 લાખ સુધીની તમારે પ્રતિ વર્ષની ટ્યુશનની ફી ભરવાની થશે. અને જો તમને લોકોને પ્રાઇવેટમાં જ મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે લોકોને વર્ષની 18થી લઈને 26 લાખ સુધી પ્રતિ વર્ષની ટ્યુશનની ફી ભરવાની થશે. તો આજ આપણે એક એક કોલેજ છે એ જોતા જઈએ અને એમાં કેટલા રેન્કે અટકી શકે એ જોઈએ. હવે વીડિયો ચાલુ કરું ને એની પહેલાં સ્પષ્ટતા કરી દઉં કે તમારા લોકોનું નીટ 2025નું જે પરિણામ આવ્યું છે એમાં તમને બે રેન્ક દર્શાવેલા હશે. એક તો ઓલ ઇન્ડિયા રેન્ક દર્શાવેલ હશે અને કેટેગરી રેન્ક દર્શાવેલ હશે. એમાં મેં છે તમારો વીડિયો ઓલ ઇન્ડિયા રેન્કને આધારે બનાવેલો છે, કેટેગરી રેન્કને આધારે બનાવેલ નથી. આ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખજો, કેમ કે ગયા વીડિયો હતા એમાં પણ ઘણા લોકોએ એ મિસ્ટેક કરી હતી. તમારો જે ઓલ ઇન્ડિયા રેન્ક રિઝલ્ટમાં લખ્યો છે એ તમારે જોવાનો અને આ વિડીયોમાં મેં જે રેન્ક કહ્યો છે એ જોવાનો, એ બંનેને તમારે સરખાવવાના રહેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે જુઓ, પેલી એમાં કોલેજ છે આપણે એનએચએલ કોલેજ અમદાવાદ. તો ઓપન કેટેગરીમાં 58,000 ઓલ ઇન્ડિયા રેન્ક હોય તમારો તો એડમિશન મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં 68,000 સુધી હશે તો તમને અંતિમ રાઉન્ડ સુધી મળવાની શક્યતા રહેશે. ઓબીસી કેટેગરીમાં 74,000 રેન્ક રહેશે, એસસી કેટેગરીમાં 1,17,000 જેટલો રેન્ક રહેશે અને એસટી કેટેગરીમાં 4,45,000 તમારો રેન્ક હશે તો એડમિશન મળવાની સંભાવના છે. એ જ રીતે મેનેજમેન્ટ કોટામાં તમારો રેન્ક 3,20,000 આજુબાજુ હશે તો તમને લોકોને એનએચએલ કોલેજ છે એમાં મળવાની સંભાવના રહેશે. હવે એનએચએલ કોલેજ છે એની પણ ફી તમને ખબર છે કે ભાઈ ગવર્મેન્ટ કોટાની ઓછી છે, પણ મેનેજમેન્ટ કોટાની ફી છે એ તમારે બહુ વધારે છે. એના પછીની કોલેજ તમે જોઈ શકો છો નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અમદાવાદ. તો એમાં ઓપન કેટેગરીમાં 78,000 ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો તમને મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં 85,000 એઆઈઆર હશે તો મળવાની સંભાવના છે. ઓબીસી કેટેગરીમાં 95,000 ઓલ ઇન્ડિયા રેન્ક હશે તો મળવાની સંભાવના છે. એસસી કેટેગરીમાં 1,32,000 ઓલ ઇન્ડિયા રેન્ક હશે તો મળવાની સંભાવના છે. એસટી કેટેગરીમાં 4,75,000 રેન્ક રહેવાની સંભાવના છે અને એમક્યુમાં 3,18,000 રેન્ક સુધી હોય તો તમને એડમિશન છે એ તમને મળવાની સંભાવના છે. એના પછીની આપણે કોલેજ જોઈએ છે સ્મીમેર મેડિકલ કોલેજ સુરત. તો એની અંદર આપણે જોઈએ છીએ કે ઓપન કેટેગરીમાં 78,000 રેન્ક હોય તો તમને મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં 82,000.
પછી ઓબીસી કેટેગરીમાં 96,000 રેન્ક હોય તો મળવાની સંભાવના છે. એસસી કેટેગરીમાં 1,45,000 હોય તો મળવાની સંભાવના છે. એસટી કેટેગરીમાં 4,65,000 રેન્ક હોય તો તમને એડમિશન મળવાની સંભાવના છે. અને એમાં જ મેનેજમેન્ટ કોટામાં 3,45,000 રેન્ક હોય તો તમને સ્મીમેર કોલેજ છે એમાં મળવાની શક્યતા છે એ વધી જાય છે. ક્લિયર થઈ ગયું? હવે એના પછીની કોલેજ જોઈએ છીએ આપણે પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ કરમસદ. તો એ કોલેજમાં ઓપન કેટેગરીમાં કેટલા એ તો કે તમારો રેન્ક છે એ 1,02,000 આજુબાજુ હોય. એનો મતલબ એમ કે તમારો રેન્ક જો ઓપન કેટેગરીમાં 1 લાખ આજુબાજુ હોય ઓલ ઇન્ડિયા રેન્ક, તો તમને મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં 1,09,000 રેન્ક છે. ઓબીસી કેટેગરીમાં 1,32,000 રેન્ક છે. એસસી કેટેગરીમાં આપણે 1,55,000 રેન્ક હોય તો મળવાની સંભાવના છે. એસટી કેટેગરીમાં 5,30,000 રેન્ક હશે તો તમને મળવાની સંભાવના વધી જશે. અને મેનેજમેન્ટ કોટામાં 2,58,000 સુધી હશે તો મળવાની સંભાવના છે. આ અમે છે બધા એનાલિસિસ કરીને તમારી સામે મૂક્યું છે. હવે એમ પછી બધાએ અલગ અલગ રીતે એનાલિસિસ કરેલું હોય, મેં મારી રીતે કરેલું હોય, અન્ય વ્યક્તિ એની રીતે કરેલું હોય, એટલે રેન્કમાં ડિફરન્સ છે એ તમારે આવી શકે છે. આ અમે છે અંદાજિત કહીએ છીએ, આ રેન્ક ઉપર તમને મળી જ જશે એવું અમે નથી કહેતા. ક્લિયર? હવે એના પછીની આપણે કોલેજ જોઈએ છીએ સીયુ શાહ મેડિકલ કોલેજ સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગરમાં ઓપન કેટેગરીમાં 80,000 રેન્ક હોય તો તમને મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં 85,000 હોય તો મળવાની સંભાવના છે. ઓબીસી કેટેગરીમાં 95,000 હોય તો મળવાની સંભાવના છે. એસસી કેટેગરીમાં 1,52,000 હોય તો તમને મળવાની સંભાવના છે. એસટી કેટેગરીમાં 5,13,000 રેન્ક હશે તો તમને મળવાની સંભાવના છે. અને મેનેજમેન્ટ કોટામાં જો તમારો ઓલ ઇન્ડિયા રેન્ક 2,95,000 આજુબાજુ હશે તો તમને મળવાની સંભાવના છે. હવે આપણે આગળ વધતા પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો હવે આપણે કોલેજ માની લો કે ગમે એ જોઈએ છીએ. હવે કોલેજમાં માની લો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 25,000 એ મળતું હોય તો એવું તમારે નહીં ધારી લેવાનું કે ભાઈ 25,000ની ઉપર એટલે ભાઈ 24,000 વાળાને એડમિશન મળી જ ગયું હોય, 23,000 વાળાને મળી જ ગયું હોય, એવું ન હોય. એ લોકોએ જો કોલેજ પસંદગીમાં ભૂલ કરી નાખી હોય તો એડમિશન ના મળે. અને પ્રાઇવેટ કોલેજમાં તો એવું બહુ થાય, અમુક લોકો ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટામાં બહુ ભૂલ કરી નાખે છે. કોલેજ પસંદગીમાં નાખવાની હોય ગવર્મેન્ટ કોટા, પહેલાં નાખી દે મેનેજમેન્ટ કોટા, એટલે એમાં ફીમાં તમારે કેટલા કેટલા લાખનો ફેર પડી જાય. એટલે એવું ના થાય અને તમારી ડિપોઝિટ ના જાય એ રીતે, એટલા માટે અમે લોકોએ છે એ પેડ કાઉન્સેલિંગ છે એ અમારું અમલમાં છે. એટલે એ પેડ કાઉન્સેલિંગમાં તમારે અમારી સાથે જોડાવવું હોય તો શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં મેસેજ કરીને અમારી સાથે છે એ તમે જોડાઈ શકો છો. એમાં તમને સંપૂર્ણ માહિતી પહેલેથી લઈને છેલ્લે સુધી કોલેજ તમારે કઈ રીતે ગોઠવવી, કઈ રીતે તમારે ડિપોઝિટ ન જાય, દરેક રાઉન્ડના નિયમો શું છે, એની સંપૂર્ણ માહિતી છે એ તમને પર્સનલમાં આપવામાં આવશે. એટલે જે વ્યક્તિઓ જોડાવા માંગતા હોય એ વ્યક્તિ છે એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં મેસેજ કરીને જાણકારી મેળવી લેશો.
એના પછીની કોલેજ છે ગુજરાત અદાણી મેડિકલ કોલેજ ભુજ. તો ઓપન કેટેગરીમાં 87,000 આજુબાજુ હોય તો મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં 93,000 ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો મળવાની સંભાવના છે. ઓબીસી કેટેગરીમાં 1,03,000 આજુબાજુ તમારો જો રેન્ક હશે તો તમને મળવાની સંભાવના રહેશે. એસસી કેટેગરીમાં 1,54,000 રેન્ક હોય તો મળવાની સંભાવના છે. એસટી કેટેગરીમાં 5,65,000 તમારો ઓલ ઇન્ડિયા રેન્ક હશે તો મળવાની સંભાવના હોય અને મેનેજમેન્ટ કોટામાં 3,32,000 રેન્ક હોય તો તમને મળવાની સંભાવના છે. એના પછીની કોલેજ છે જીસીએસ મેડિકલ કોલેજ અમદાવાદ. તો અમદાવાદમાં ઓપન કેટેગરીમાં 75,000 ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો તમને મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં 82,000 રેન્ક સુધી મળવાની સંભાવના છે. ઓબીસી કેટેગરીમાં 89,000 તમારો ઓલ ઇન્ડિયા રેન્ક હશે તો મળવાની સંભાવના રહેશે. એસસી કેટેગરીમાં 1,25,000 રેન્ક સુધી મળવાની સંભાવના રહેશે. એસટી કેટેગરીમાં 4,50,000 અને મેનેજમેન્ટ કોટામાં 1,38,000 તમારો રેન્ક હશે તો મળવાની સંભાવના રહેશે. એના પછીની કોલેજ છે પારુલ મેડિકલ કોલેજ વડોદરા. તો એમાં ઓપન કેટેગરીમાં તમારો રેન્ક જો 1.5 લાખ હશે, એટલે કે 1,50,000 આજુબાજુ તમારો ઓલ ઇન્ડિયા રેન્ક બનતો હશે આ વર્ષે, તો એવી સંભાવના છે કે તમને પારુલ કોલેજ છે એમાં એડમિશન મળી શકે. ઈડબ્લ્યુએસમાં 1,55,000 રેન્ક સુધી મળવાની સંભાવના છે. ઓબીસી કેટેગરીમાં 1,54,000 છે. એસસી કેટેગરીમાં 1,75,000 આજુબાજુ તમારો રેન્ક હશે તો તમને મળવાની સંભાવના છે. હવે એવું નથી કે આ તમને રેન્ક આવી એટલે પહેલા રાઉન્ડમાં જ મળી જાય, આ છેલ્લા રાઉન્ડ સુધી તમને છે એ મળવાની સંભાવના રહે. એસટી કેટેગરી છે તો 5,60,000 તમારો રેન્ક હશે તો મળવાની સંભાવના રહેશે અને મેનેજમેન્ટ કોટામાં 3,25,000 રેન્ક સુધી મળવાની સંભાવના રહેશે. એના પછીની કોલેજ છે બનાસ મેડિકલ કોલેજ પાલનપુર. તો ઓપન કેટેગરીમાં 86,000 ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં 97,000 સુધી મળવાની સંભાવના છે. ઓબીસી કેટેગરીમાં 1,30,000 ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો મળવાની સંભાવના છે. એસસી કેટેગરીમાં 1,70,000 રેન્ક હોય તો મળવાની સંભાવના છે. એસટી કેટેગરીમાં 5,50,000 રેન્ક સુધી મળવાની સંભાવના છે અને મેનેજમેન્ટ કોટામાં 1,75,000 રેન્ક હોય તો એમાં મળવાની સંભાવના છે. એના પછી ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદ. તો દાહોદમાં ઓપન કેટેગરીમાં 1,30,000 આજુબાજુ તમારો રેન્ક હશે તો મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં 1,35,000 આજુબાજુ હશે તો મળવાની સંભાવના છે. ઓબીસી કેટેગરીમાં 1,55,000 આજુબાજુ હશે તો મળવાની સંભાવના છે. એસસી કેટેગરીમાં 1,75,000 રેન્ક હોય તો તમને મળવાની સંભાવના છે. એસટી કેટેગરીમાં 5,60,000 તમારો રેન્ક હશે તો મળવાની સંભાવના રહેશે અને મેનેજમેન્ટ કોટામાં 3,55,000 તો તમને લોકોને મળવાની સંભાવના રહેશે. તો આજના વિડીયોમાં આપણે ટોટલ 10 છે એ પ્રાઇવેટ કોલેજના એક્સપેક્ટેડ કટઓફ જોયો. હવે 10 કોલેજ છે એ આપણે બાકી રહી છે, તો એનો આપણે જે કટઓફ છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોવાના છીએ. હવે જુઓ, તમે આ ચેનલમાં નવા હોય તો એડમિશનની તમામ અપડેટ છે એ આ ચેનલમાં આપવામાં આવે છે, એટલે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય અને વોટ્સએપ ચેનલમાં પણ જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, ત્યાં જઈને પણ જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને જે વ્યક્તિઓ અમારા પેડ પર્સનલ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે મેસેજ કરીને અમારી સાથે જોડાઈ જાય.